જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો આજે આપણે દાંતીવાડા ડેમ ના તાજા ના લાઈવ સમાચાર તમારી સમક્ષ આવી ગયા છીએ મિત્રો ઉપર વર્ષમાં વરસા ઓછો થતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણી ની આવક ત્રણસો ને બાવીસ કૃષક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને સાહિઠ પોઈન્ટ એસી ફૂટે પહોંચી ગઈ છે દાંતીવાળા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે દાંતીવાડા ડેમ પંદર પોઇન્ટ પંચોનો ટકા

હોય તો સૌથી પેલા વિડીયો લાઇક લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી